Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવનિયુક્ત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ખાતે અધ્યક્ષનો કાર્યભાર સંભાળ્યો. ઉલ્લેખનીય છે કે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના કારમા પરાજય પછી શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું. આ પ્રસંગે પૂર્વ અધ્યક્ષ ધારાશાસ્ત્રી અને સાંસદ શક્તિસિંહ ગોહિલે સૌનો આભાર વ્યક્ત કરી અને આગામી દિવસોમાં પૂર્વ અધ્યક્ષ તરીકે નહીં પણ કાર્યકર્તા તરીકે સૌની સાથે જોડાઈ કોંગ્રેસને મજબૂતી આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. નવનિયુક્ત કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ પ્રજાના પ્રાણ પ્રશ્નોને વાચા આપતા સંઘર્ષના માર્ગે લોકશાહી રીતે સંવિધાન બંધારણ બચાવવા આજથી જ લોકોને સંકલ્પબદ્ધતા સાથે કટિબદ્ધ થવાનો અનુરોધ કર્યો. આ પ્રસંગે ગુજરાતભરમાંથી આવેલા સેંકડો કાર્યકરોનો આભાર માનવા સાથે સાથ, સહકાર, સમર્થન અને આશીર્વાદ માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.